નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે, મોદી સરકારી પડી જશે. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, ઓગસ્ટ મહિનામાં મોદી સરકારી પડી જશે. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જે બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવે આજે આરજેડીના અઠ્યાવીસમાં સ્થાપના દિવસ પર મોદી સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. જો કે મિત્રો, તેમણે કહ્યું હતું કે અમે છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં ઘણા ઉતાર ચઢાવ જોયા છે, આ સમયમાં પાર્ટીને વધુ મજબૂત બની છે. જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે તેજસ્વીના નિવૃત્તમાં આગળ લડશે અને પીએમ મોદીની સરકાર ખૂબ જ કમજોર છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ સરકાર માત્ર ઓગસ્ટ સુધી જ ચાલશે, તમે બધા તૈયાર રહેજો, કારણ કે ચૂંટણી ગમે ત્યારે થઈ શકશે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ઓગસ્ટ સુધીમાં મોદી સરકાર પડી જશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.